તો રાજ્યમાં કોઈ પણ આરોગ્ય ઇમરજન્સીની પરિસ્થિતિમાં દરેકના હોઠે રહેલો નંબર એટલે કે એકસો આઠ. તાજેતરમાં જ એકસો આઠ એમ્બ્યુલન્સના Rarest of the rare કિસ્સો બન્યો છે. અઠ્યાવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસને શનિવારના સાંજે પાંચ ને પચાસ કલાકે એકસો આઠની કચેરીમાં એક ફોન રણકે છે. ફોન કરનાર કોલર કહે છે કે એક મહિલાને ગર્ભાવસ્થાના નવ માસ પૂરા થયા છે અને હાલમાં તીવ્ર પ્રસૂતિ પીડા અનુભવે છે. બસ આટલું સાંભળતા જ કુદરતી કે કૃત્રિમ આપત્તિમાં તત્પર એવું એકસો આઠનું તંત્ર તરત જ હરકતમાં આવ્યું અને ગણતરીની મિનિટોમાં જ એમ્બ્યુલન્સ સ્થળ ઉપર પહોંચી ગઈ. પ્રોટોકોલને અનુસરીને ઈએમટી યોગેન્દ્ર ગાંધીએ ઓનલાઈન મેડિકલ ડિરેક્શન માટે ડોક્ટર કલ્પેશનો સંપર્ક કર્યો હતો. તેમના માર્ગદર્શન હેઠળ પાયલોટ અજીતસિંહ ગોહેલે સહિત ઈએમટીએ માતાને કાળજીપૂર્વક એમ્બ્યુલન્સમાં શિફ્ટ કરી હતી અને ટ્રીટમેન્ટ શરૂ કરી હતી. સગર્ભાની તપાસ કરતા બાળકની નાળ ગળામાં વીંટળાઈ ગઈ હોવાનું માલુમ પડ્યું, જેથી એકસો આઠની ટીમે સગર્ભા મહિલાને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં જોખમ રહેલું હોવાનું માલુમ પડતા એમ્બ્યુલન્સ વાનમાં જ મહિલાની પ્રસૂતિ કરાવવાનું નક્કી કર્યું. ઈએમટીએ બ્રિચ ડિલિવરી માટે જરૂરી તૈયારીઓ શરૂ કરી છે, જેમાં એમ્બ્યુલન્સના હેલોજન લેમ્પને બાળકને હૂંફ આપવા માટે ચાલુ કર્યો અને પાયલટને વાહનને સલામત સ્થળે પાર્ક કરવાની સૂચના આપી. આ બ્રિજ ડિલિવરીમાં બર્ન્સ માર્શલ ટેકનિકનો ઉપયોગ કરીને બાળકના માથા સુધી ડિલિવરી કરાવી હતી. ગળા અને તેની આસપાસ નાળ વીંટળાયેલ હતી, તેમ છતાં ઈએમટીએ કુશળતાપૂર્વક નાળ દૂર કરી અને સફળતાપૂર્વક બાળકને જન્મ અપાવ્યો હતો. ઈએમટીની પોતાની આવડતથી અને ઈઆરસીપી તબીબની સલાહ મુજબ એમ્બ્યુલન્સ વાનમાં જ મહિલાની ડિલિવરી કરાવી હતી અને મહિલાએ એક તંદુરસ્ત બાળકને જન્મ આપ્યો. આમ એકસો આઠની ટીમે માતા અને બાળક બંનેનો જીવ બચાવતા પરિવારમાં આનંદની લાગણી વ્યાપી છે.
पहले तो बच्चे का कमर का भाग बाहर आया, उसके बाद उसका पैर का भाग बाहर आया। वहां पे मैंने देखा कि बच्चे का जो गर्भनाल है नवजात शिशु का, वो उसके गले में लिपट गया था और उसको धीरे से सरका के पैरों के भाग से निकाला। उसके बाद उसका सर भी वहां पे अंदर फंसा हुआ था, तो हमने टू फिंगर टेक्निक का उपयोग करके बच्चे का डिलीवरी करवाया।